Gujarat Congress કરશે સાંસદ ગેનીબેન ઠાકોરનું સન્માન. જી હા, તેરમી જૂને બપોરે બે કલાકે રાજીવ ગાંધી ભવનમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ચૂંટણીમાં મજબૂતાઈથી લડનારા ઉમેદવારોનું અભિવાદન કરવામાં આવશે. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની હાજરીમાં આ કાર્યક્રમ યોજાશે. મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ પણ હાજર રહેવાના છે. મહત્વનું છે કે ગુજરાતમાં બનાસકાંઠાની બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર ચૂંટણી જીતીને સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે. તો આપને જણાવી દઈએ, લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીએ જીતી છે, પણ એક બનાસકાંઠા બેઠક જે કોંગ્રેસની મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભવ્ય જીત મેળવી છે અને આ જીતની ઉજવણી હવે ગુજરાત કોંગ્રેસ કરવાની તૈયારી કરી રહ્યું છે. ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, ખાસ કાર્યક્રમ કોંગ્રેસ ગુજરાતમાં એક સીટ જીતી છે એની ઉજવણીના રૂપમાં કરવા જઈ રહ્યો છે, સન્માન કરવામાં આવશે તમામ જે પણ નેતા છે જેમણે મજબૂતાઈથી આ ચૂંટણીમાં ઊભા રહીને ટક્કર આપી છે. કેવી રીતે આ પૂરું આયોજન, ક્યારે આ આયોજન કરવામાં આવ્યું છે, કોણ કોણ હાજર રહેવાનું છે?
નિધિ, વાત કરીએ તો છેલ્લી બે લોકસભાની ચૂંટણીથી કોંગ્રેસનો એક પણ સાંસદ લોકસભામાં ચૂંટાતો ન હતો. વર્ષ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં છવ્વીસ પૈકી એક એટલે કે બનાસકાંઠાની સીટ ઉપર ગેનીબેન ઠાકોરનો વિજય થયો છે. ગેનીબેન ઠાકોરનો સન્માન સમારંભ ગુજરાત કોંગ્રેસ દ્વારા તેર તારીખે રાખવામાં આવ્યો છે. તેર તારીખે બનાસકાંઠાના સાંસદ ગેનીબેનનું સન્માન થશે. ઉપરાંત લોકસભાના કોંગ્રેસના જે પણ ઉમેદવારો મજબૂતાઈથી લડ્યા છે તે તમામે તમામનું અભિવાદન કરવામાં આવશે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની હાજરીમાં આ કાર્યક્રમ સન્માન સમારંભનો અને અભિવાદનનો યોજાશે. ગુજરાત કોંગ્રેસના તમામે તમામ નેતાઓ, સિનિયર નેતાઓ, કાર્યકર્તાઓ હાજર રહેશે અને જે રીતે કહી શકાય કે નબળી પડી ગયેલી, સાવ શૂન્ય કહેવાય એવી થઈ ગયેલી કોંગ્રેસમાંથી એક સાંસદ ચૂંટાયા તો તેનાથી કાર્યકરોને બુસ્ટ મળે તે પ્રકારનું સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.